નમસ્કાર મિત્રો, તારીખ છે 14 મે 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી પર બે તરફી અથડાતા ભાવ જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે અને બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને ધીમી ગતિએ વધી રહી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના પર બજારનો આધાર રહેલો છે. દેશવાર જે આવકો સારી છે, સામે ડિમાન્ડ પણ મર્યાદિત હોવાથી આગળ ઉપર ડુંગળીના નિકાસના વેપારો ખુલે તો બજારમાં મોટો ટેકો મળી શકે. તે સિવાય બજારમાં ખાસ કોઈ મૂવમેન્ટ અત્યારે દેખાતી નથી અને ડુંગળીના અત્યારે જે ભાવ છે સામાન્ય રીતે બોલાઈ રહ્યા છે. અત્યારે ડુંગળીમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, તેના કારણે ડુંગળીના વેપારો પર મોટી અસર જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર જો ડુંગળીમાં કોઈ મોટી મુવમેન્ટ જોવા મળે તો ડુંગળીના સારા ભાવ થાય તો ડુંગળીની અંદર તેજીની શક્યતા છે, બાકી તો તેજીની શક્યતા રહેલી નથી. તો મિત્રો, આથી ડુંગળીના લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.